નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું દહીં સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે અને તેને ખાવાનો યોગ્ય સમય. તો મિત્રો, દહીં સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને તેના સેવનથી પેટ સંબંધિત વિકારો નાશ પામે છે, જેમ કે કબજિયાત, ઝાડા, અપચો જેવી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે દહીં ખાવાથી પાચન તંત્ર પણ મજબૂત બને છે. Calcium, protein, riboflavin, vitamin B6 અને વિટામિન B12 જેવા ઘણા જરૂરી પોષક તત્વો, સારા બેક્ટેરિયા તેમાં જોવા મળે છે, જે વિવિધ પ્રકારના રોગોમાં ફાયદાકારક છે. આ માટે ડોક્ટરો દ્વારા પણ રોજ દહીં ખાવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે દહીં ખાવાનો યોગ્ય સમય કયો છે અને તે સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક છે? મિત્રો, દિવસના સમયે દહીં ખાવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ખાસ કરીને બપોરનો સમય વધુ ફાયદાકારક છે. તેનાથી પાચનતંત્ર યોગ્ય રીતે કામ કરે છે તેમજ ખોરાકનું પાચન યોગ્ય રીતે થાય છે. આ સિવાય શરીરને એનર્જી પણ મળે છે. દહીંમાં પ્રોબાયોટિક્સ મળી આવે છે, જે આંતરડા માટે ફાયદાકારક છે. જો રાત્રે દહીં ખાવામાં આવે તો તે રાતની ઊંઘમાં ખલેલ પહોંચાડે છે. તેની સાથે પાચન સંબંધિત વિકૃતિઓ પણ થાય છે. આથી આ માટે બપોરે દહીં ખાવું જોઈએ. મિત્રો, દહીં ક્યારે ન ખાવું જોઈએ? તો મિત્રો, ખાલી પેટે દહીંનું સેવન ન કરો. રાત્રે સૂતી વખતે નાસ્તા સાથે દહીં ન ખાવું જોઈએ. સાંજે પણ દહીં ન ખાવું જોઈએ. દહીં ખાવાના ફાયદા. દહીં પેટ માટે વરદાન છે. તેનું સેવન કરવાથી પેટને લગતી તમામ તમામ સમસ્યાઓથી રાહત મળે છે. કબજિયાતની સમસ્યા દૂર થાય છે. શરીર હાઇડ્રેટેડ રહે છે. દહીંમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે. તેનાથી શરીરના હાડકાં મજબૂત બને છે. પ્રોટીનની હાજરી શરીરને ઉર્જા પ્રદાન કરે છે. આ માટે દરરોજ બપોરે દહીં ખાવું જોઈએ. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.